ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો ભાઈ, સવાર સવારમાં નાઇન કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આપણા ઘરે આવેલા છે મહેમાન. તે કાલના મહેમાન આવેલા છે, આજે એને મૂકવા જવાનું છે. અને આજે વ્લોગનું સ્ટાર્ટિંગ મેં કર્યું છે, કેમ કે અસ્મિતાને મજા નથી અને બે દિવસથી માથું દુખે છે એટલે હોતી છે અને એને પણ દવાખાને લઈ જવાની છે. અને આપણે મહેમાનને મૂકતા આવીએ અને જવાબ લેતા આવીએ. અને પછી જો મિની વ્લોગ એડિટ ચાલુ છે.
જય માતાજી, ગુડ મોર્નિંગ. અહીંયા તો એ વગરના બેસી ગયા છે, કેમ કે આપણે ભાઈ સીધી ખસકાવીની હવે ઘરે.
એવું છે.
હા, સવારનું સિરાવી લીધું છે મસ્ત મજાનું.
હમ
અને ભાઈ ત્યાં છે ને કાંઈ નેટવર્ક આવતું નતું ને, એટલે વિડીયો એડિટિંગ કરવાનું કાંઈ મેળ આવતો નતો, એટલે છે ને ઘરે વી આવ્યા છે ને હજી આજ ભાઈ ત્યાં મેળો શરૂ છે, એટલે આપણે આજ છે ને બધું આ ઉતારીને આવવાની એડિટિંગ કરીને નાખ્યું, એટલે થોડું ઘણું હાલવું હોય તો હાલે હાલે જ છે.
હમ હાલી જાય.
જો કે અત્યારે ઘણી રીલું નાખી દીધી છે, એની હાલે છે.
નકરી રીલો જ ઉતારી છે ને હજી, ફોટા ને રીલો.
હા, આખો ફોન ભરી દીધો. જો બતાવું, આઠસો ક્લિપ છે. જો નકરો મેળો જ દેખાય જો, બીજું કઈ છે જ નહીં.
ઓહો, આટલો બધો મેળો લીધો છે.
હા હા, જો છે છે મોતનો કુવો ને બધું. જો મોટા પગ મફતની મોજ, જો મોટા પગવાળા માણસો જો.
બધી મફતની મોજ કરી છે ને. <laughs>
સંજય ફ્રીમાં જ બેસી જાનો, યુટ્યુબર છે યુટ્યુબર છે એમ કરીને ભાઈ બધી બેસી જાય. ત્રણ થી ચાર રાઈડમાં મફતમાં બેસી જાય.
મફતનું નકરું ન કરાય, ક્યાંક પૈસા દેતો હોય બે પાંચ રૂપિયા કોકને દેવાય.
તો પછી એ બધા ઘણું કમાય છે, આપણે આટલું બધું છે.
<laughs> કાંઈ વાંધો ના, હાલો અત્યારે હું મહેમાનને મૂકવા જવાનું છે અને દવાખાને પણ જવાનું. હાલો ભાઈ,
હાલો આવજો.
લે હાલો.
જય માતાજી. ના બધા હું સારું કરે ને બધા હાથ રાખે. તો આપણે અત્યારમાં જવાનું છે davakhane, કેમ કે થોડીક તબિયત બગડી ગઈ છે, માથું ને એવું દુખે છે. એટલે આજ તો મેં બ્લોગ સ્ટાર્ટ નતો કર્યો, આજ મારા પપ્પાએ બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો.
તો કાંઈ વાંધો ના, હાલો જવા દી ફટાફટ. તને મોડો કર્યા વગર દવાખાને જવાનું છે તો જવા દી. તો જો દવાખાને આવી ગયા ને બાટલો ચડાવવાનો છે. આ બાટલો ચડાવવા કરી દીધો છે, અડધી કલાક જેવું લાગશે કા. હાલો બોટલ પૂરી થઈ ગઈ છે, હવે થોડીક છેલ્લી આટલે રહી છે. હલાઈમાં હાથ ન હલાવી ત્યારે તમને.
હાથ દુખવા માંડ્યો.
હવે બે મિનિટ છે.
આ કણે ક્યાંક રાખી તો ન હજર થાય.
બાટલો હવે પૂરો થવા આવ્યો છે ને આપણે દવા લઈ લેવી. મેડિકલ બાજુમાં છે તો ફટાફટ પેલા દવા લઈ લેવી. davakhane આવી ગયા છીએ અને હવે લઈ લેતા. શું થયું? બે ત્રણ દિવસથી ચક્કર આવતા હતા, દવા લેવા આવવું પડ્યું હતું. અને જો બાય કેળા ને એવું બધું લઈ લીધું છે. હાલો હવે ઘરે જવા દેવી. અમારે માનસીબેન રમેશ પાણીમાં ખીસું નાખી ખેંચ જો. હા, અને ખેલ લઈ લઈ દીદી લઈ લે એ લ્યો. આ બાજુ લસણ ફોડવાનું કામ ચાલુ છે. ફોડી નાખ્યું લસણ.
આજ કઈ પડામ જવાનું નતું ને એટલે કેટલું બધું લહણ ફોલી નાખ્યું.
દવા પીધી.
દવા પીતી, ચક્કર આવે એવી દવા છે, ચક્કર આવી જાય.
કેવી છે? ચક્કર આવી જાય. બાટલો એવો જ હતો, ચક્કર આવે એવો જ.
માન માન પૂરો થયો
હા ને.
તો ધીમો કરવો પડ્યો તો માન માન બાટલો ચડ્યો.
ત્યાં વડા સાહેબ ના.
ના ના ઓલા આમાં કેવા તો ઈ બાને કેટલું બધું લહણ ફોલાઈ ગયું.
સોટિયા નવરા નવરા જો લહણ ફોડી નાખ્યું.
ટકો તો પલ્લી ના આવ્યો.
માનસુ, હે માનસુ, હાલ તો
અલે મમ દો
હાલ મમ ખાવ હાલ
જબા સા લાવ્યા.
હાલ બાસ હાલે હવે સાદું પી લે.
સા કોને પીવો? સા પીવો જાવ. સા
ચા ચા
હા
ખીસું જો હાલો મળે ખીસું જો
જો ઈ સા ભાળે ગયો.
ખીસું
થઈ ગયા બેન. જો સા તાર સા પીવો હોય તો સા બા સા પાઈ તો ડગ ડગ આવજો, ડગ ડગ.
ડગ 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 કરતા લે તો માનસુ. હા હા હાય હા હા હાય માનસુ.
હટ જા નકર ખૂટી જશે.
ચાલો આપણે અત્યારે જવાનું છે ગામમાં, થોડુંક કામ છે તો જવા દેવી ગામમાં. હવે રિપેરિંગ કરવા જવાનું છે. આને શું કહેવાય ખબર છે? કોમેન્ટ કરી દેજો શું કહેવાતું હોય.
જો માનસુ એકલી ઉતરતી નથી કા માનસુ?
હાલ માથી હાલ આપણે ઓલે ગાર્ડન જાય ભાઈ.
એને દાદા જવું છે. જો
હાલ
ક્યારની હું તેડું, મારી પાસે નથી આવતી. માનસુ ટાટા. તો કેવી દાંત કાઢે છે કાવું ટાટા. પપ્પાની આવ્યા હતા કાવ્યાન બે અને વયા ગયા અને માનસુ હારે થતી હતી એટલે એને તે ગામ લગી અને પપ્પાની લેતા ગયા આંટો મારવા. પછી ગામમાં તો આ ગાડીમાં બિહાર દેશે કેમ કે ગાડી નીચે ઉતરતી નથી. અચાનક કેમ કે ખબર પડી હોય એટલે આવ્યા ખબર કાઢવા અને પપ્પા વયા ગયા અને માનસુ તે ગામમાં લગી ગઈ છે ને હારે. કાંઈ વાંધો નહીં, આપણે હવે દાળને બાફા મૂકી દેવી.
તાર નથી માટે રહેવા દે.
તારે નથી વાટવા જવું, રહેવા દે ને.
વાટવા જાતી નથી.
તે ક્યાં જશે?
આઠિયો લેવા આવી છે મારે દાળ ભાત કરવા.
લે મેં કીધું નીણ વાટવા જશે.
એક દીધ પૂરો ખાવા દો, એક દીધ ખાવા દો.
કાંઈ વાંધો નહીં, પોરો ખાઈ લે એટલે હું જાઉં હવે નીણ હારવા.
આ તો વાઢવાની તમારે છે.
હા તો આજ તો વાટવી જ પડશે ને, વાટવી પડશે, હારવી પડશે. દાળ ભાત ખાવાનું ચાલુ કરી દીધું છે. દાળ ભાત બનાવ્યા છે.
જેમ કે શાકના રોટલાને ઓછું ખાવાનું કીધું છે, તીખું તળેલું ને એવું બધું, એટલે દાળ ભાત ને ખીચડી ને એવું કરવાનું ખાવાનું વધારે કીધું, એટલે ખીચડી મને ઓછી ભાવે, એટલે આપણે દાળ ભાત દાળ ભાત કરી નાખ્યા છે.
દાળ ભાત બનાવ્યા
ખાવા હોય હાલો.
છે પણ લીંબુ ને એવું કાંઈ નાખ્યું નથી પાછું ખાટું.
લીંબુ નથી નાખ્યું, એક ટમેટું નાખ્યું.
એનું એક ટમેટાનો વાંધો, વધારે નથી નાખ્યું ને કાંઈ
લીંબુ નથી નાખ્યું, એ જે નાખવું એ હવાનું થાળીમાં નાખવાનું.
તો વાંધો નહીં, કેમ કે ખાટું ખાવાનું ના પડે છે એટલે
હમ
મારે નથી ખાવાનું, હા રખાઈશ. કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીશું.
આજનો વ્લોગ આપણે એન્ડ કરશું, કેમ કે આજ તો આખો દિવસ મેં હુવામાં જ કાઢ્યો છે.
આખો દિવસ ઘરે ને ઘરે, પહેલી વાર આખો દિવસ હમણાં જ ઘરે રહી, કે જૂની ઘરે જ નથી રહી.
માણસો નાની થઈ ને તે લગભગ કદાચ હું આખો દિવસ ઘરે નહીં રહી હોય ને આટલી બીમારી નહીં પડી હોય ક્યારેય. મજા ક્યારે પહેલી વાર.
પહેલી વાર પહેલી વાર બીમાર પડી. હા
હા, એ તે ડાયરેક્ટ બાટલો ચડાવવો પડ્યો, એટલી મજા બગડી ગઈ. હમણાંથી તો શરદી ને એવું હોય આડાવડું, પણ એ તો તરત રાગે આવી જાય આપણને, હળદર દૂધ ને એવું પી લેવી એટલે. ને આ વખતે બાટલો ચડાવવો પડ્યો, માન માન ચડી રહ્યો, આહુડા આંખમાં સમાતા નતા.
હા, એક આવડા હતા માતા ને આમ હોતી હોતી બહુ પડતી હતી, હું પડી જાય હું પડી જાય, ખાટલે પડી જાય એમ કરતી હતી.
એમ તો મને ફેર જ ચડતા હતા, મને એમ થતું ખાટલા નીચે પડી જાય એવું લાગે, માથું આખું ફરતું.
આમ બધું ફરતું જેવું થતું હતું.
પછી બાટલો થોડોક ધીમો કર્યો ને પછી કાંઈક નીંદર આવી. પછી તો કે નીંદર આવી ગઈ હતી. કઈ વાંધો નહીં, આપણે આજનો વ્લોગ એન્ડ કરીશું, એટલે કે પૂરો કરીશું. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.